ઝાલોદ ડૉક્ટર એસોસિએશન અને મેડિકલ એસોસિએશન દ્વારા આતંકવાદીઓના જે હુમલાના વિરોધમાં બસ સ્ટેન્ડ સહિત નગરમાં વિરોધ રેલી યોજવામાં આવી. આ તારીખ પચીસ ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે એક કલાકે ઝાલોદ ડૉક્ટર એસોસિએશન અને મેડિકલ એસોસિએશન દ્વારા જે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના સખત શબ્દોમાં વખોડવામાં આવ્યો હતો અને ઝાલોદ ડૉક્ટર એસોસિએશન અને મેડિકલ સ્ટોર એસોસિએશનમાં જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને દેશમાંથી આવા આતંકી હુમલા કરનારાઓને કડકમાં કડક સજા કરાય તેવી માંગ કરવામાં આવી છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને ઝાલોદ ડૉક્ટર એસોસિએશન કડક શબ્દોમાં વખોડી કાઢે છે અને ભારત સરકારને એવી અ, નિવેદન કરે છે કે અ, આતંકવાદનો સંપૂર્ણપણે ભારત દેશમાંથી ખાત્મો કર- ખાત્મો કરવામાં આવે અને દેશને સુરક્ષિત ભવિષ્ય આપે તેવી આશા રા- સાથે ઝાલોદ ડૉક્ટર એસોસિએશનની આ અ, રેલી કાઢવામાં આવી છે અને ન- ભારત સરકારને નમ્ર વિનંતી કરવામાં આવે છે અને ઝાલોદ ડૉક્ટર એસોસિએશન સંપૂર્ણપણે ભારત સરકારની સાથે છે. ધન્યવાદ. ડૉક્ટર રાજેશ સભાના પ્રમુખ.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર અ, નિર્મમ હત્યાકાંડ થયો છે. ધર્મના નામ પર જે આતંકવાદ કહો કે અધમ કૃત્ય આચરવામાં આવ્યું છે, તેને કોઈ પણ રીતે સહન કરવામાં આવતું નથી. ઝાલોદ ડોક્ટર એસોસિએશન એની પૂરેપૂરી રીતે વખોડે છે, પૂરેપૂરી નિંદા કરે છે, સખત શબ્દોમાં તેને વખોડી કાઢે છે અને અ, દરેક ડોક્ટર્સ તરફથી, ઇવન કે પૂરા ગુજરાત અને ઓલ ઓવર ઇન્ડિયાના આઈએમએ તરફથી અમે માંગણી કરીએ છીએ કે દોષીઓને બહુ જલ્દી અને બહુ કડકમાં કડક સજા કરવામાં આવે અને દેશની આન બાન શાન ના ચૂકે તેના માટે ઝાલોદ ડોક્ટર એસોસિએશન હંમેશા દેશની પડખે છે, દેશની સાથે છે. દેશને ગમે ત્યારે પણ જરૂર પડે અમે દેશની પડખે છીએ. ધન્યવાદ. આપનું નામ?
મંત્રી ડોક્ટર
અને અ, આ નિર્મમ હત્યાકાંડની અંદર મૃત્યુ પામેલા દરેક અ, વ્યક્તિઓને સહૃદય અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને જ્યારે પણ જરૂર પડે તો ડોક્ટર એસોસિએશન બિલકુલ દેશની પડખે છે, તેની અમે પૂરેપૂરી બાંહેધરી અને પ્રણ લઈએ છીએ.